ડીસા જીઆઈડીસી વિસ્તારમાં ફરી તસ્કરોએ તરખાટ મચાવ્યો. તસ્કરોએ બે દુકાનમાં ચોરી કરતા ચકચાર મચી જવા પામી. ડીસામાં તસ્કરોએ ફરી માથું ઉચક્યું હોય તેવું દેખાઈ રહ્યું છે અને પોલીસને પડકાર ફેંકી જીઆઈડીસી વિસ્તારમાં બે દુકાનના તાળા તોડી લાખોના મુદ્દામાલની ચોરી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે એક દુકાન તોડવાનો પ્રયાસ નિષ્ફળ રહ્યો હતો. તસ્કરોએ ગૃહ ઉદ્યોગ સહિત પાર્લરને નિશાન બનાવી ચોરી કરવામાં આવી હતી. જ્યારે દુકાન માલિકો સવારે દુકાને પહોંચતા ચોરી થઈ હોવાનું જાણવા મળતા દુકાન ઉપર પહોંચતા અને ડીસા દક્ષિણ પોલીસને જાણ કરતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. જોકે ચોરીની ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે જોવા મળ્યા હતા. જોકે જીઆઈડીસી વિસ્તારમાં ચોરીની ઘટના બનતા વ્યાપારીઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરી તસ્કરોને ઝડપી લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
પ્રભુ ગૃહ ઉદ્યોગ નામની અમારી ફેક્ટરી જીઆઈડીસીમાં પ્લોટ નંબર 30માં આવેલી છે. જે ગઈકાલે રાત્રે અમે રાબેતા મુજબ 7 વાગ્યાની આસપાસ વસ્તી કરીને ઘરે ગયા અને રાતના ટાઈમે, એના પછીના ટાઈમે રાતે કયા ટાઈમે ચોરી થઈ એ કોઈ અંદાજ નથી, પણ સવારે 7એક વાગે અમારા માણસો આવ્યા ને એમનો ફોન આવ્યો કે શેઠ, કે શટરના તાળા તૂટેલા છે અને અંદર શટર અંદર અમે ગયા નહીં, કોઈ એ પણ ન ગયા, ન અમે ગયા. પછી પોલીસને જાણ કરી. પોલીસને જાણ કર્યા પછી પોલીસના માણસો આવ્યા, એમની સાથે અમે અંદર ગયા. અંદર ગયા તો ઓફિસનો પણ લોક ખુલ્યો હતો અને ઓફિસનો ડ્રોવરનો ખુલ્લો હતો, જેની અંદર અંદાજિત લાખ રૂપિયા આસપાસની કેશ હતી, જે કેશ હતી નહીં. એની અમે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ મને વિનંતી છે કે રાત્રિ દરમિયાન અહીં પેટ્રોલિંગ જીઆઈડીસી વધારે, કારણ કે નાના નાના વેપારી અમે ગૃહ ઉદ્યોગ ચલાવવાવાળા જો લાખ લાખ રૂપિયાની કેશો જતી રહે તો અમારા ભાગમાં શું વધે આવી મોંઘવારીમાં?
મારું નામ મદનલાલ ઘનશ્યામદાસ. મારો બાબો ચલાવતો હતો રાણુભાઈ.
હા, શું ઘટના બની?
ઘટના બની સાહેબ, રાતે અમે દુકાન વધાઈ ગયા હતા તો શટરનો તાળો તૂટેલો હતો અને ઉપરથી પથ્થરો તોડીને માં પઈ ગયા માણસો. 15,000 રૂપિયા કેશ હતા અને બીજો માલ લઈ ગયા. સિગરેટના પેકેટ, થમ્સઅપ ને એવું, વિમલ, જાફરી, તાનસન અને એવું બધું લઈ ગયા છે અને પડીકા બીજા ખાઈ ગયા છે અને શટર નહીં તોડી ગયા. અમે રાતે તો સવારે આવીને જોયું તો શટર તૂટેલો હતો અને તાળા ઉપરથી પથ્થરો તૂટેલો હતો. અને સાહેબ, અમે મજૂર માણસ, મજૂરી કરીને ખાઈએ, એવી ઘટના બને, પોલીસની જાણ જરૂરી લેવાની છે સાહેબ.